ભરૂચ નેશનલ હાઈવે આઠ પર મગરો લતાર મારતા જોવા મળ્યા. ભરૂચ જિલ્લામાં વરસાદના બ્રેક બાદ પાણી ભરાયેલા વિસ્તારમાં મગર લટાર મારતા નજરે જોવા મળ્યા હતા. અંકલેશ્વરથી ભરૂચ જતા નેશનલ હાઈવે નંબર આઠ ઉપર ભૂત મામાની ડેરી પાસે અધવચ્ચે એક પાણી ભરાયેલી ખાડીમાં ત્રણ મગર દેખાતા લોકોમાં હલચલ મચી ગઈ હતી. ત્યાંથી પસાર થતા લોકો રસ્તા પર મગર જોવા રોડ ઉપર ઉતરી આવ્યા હતા.